ખેંચીને ત્રણ થઈ ગયા.
ના, હજી બાકી મારી. આ મામી જા, દોડવું પડશે.
તારા ગામના દોડાવશે કેર ને બેર બધું દુખે.
ધીમે ધીમે આવડશે.
ચલો, પકડ.
હવે ફટાફટ ઘરે પહોંચ.
સતેલીની ગેમ ચાલુ થઈ ગઈ છે.
એ ટાઈમ પતી ગયા હો ભાઈ.
એ લાસ્ટ બાકી.
હા, ચલો, એક પ્લેયર ત્રણ બોલ એના રાઉન્ડ પૂરો. નેક્સ્ટ પ્લેયર આવી ગયા છે. <laughs> બોલ પકડવાળા બેન નજર અંદાજ કરી રહ્યા છે ખેલાડીને. ચલો, આના બી બે બોલ આ પ્લેયરના બી પૂરા થઈ ગયા છે. ચલો, એમના ત્રણ ટ્રાય પૂરા. હવે મેઇન કેપ્ટન આવી ગયા છે. હવે એને પાડી દીધું છે અને આ સતેલીની ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે.
આ અહીંયા આમ રે આપણે. ચાલો હળવંદરા પકડ.
ફૂલ ઉત્સાહથી
અહીંયા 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 જ ઊભું રહેવાનું.
અરે, આ આ દોડે, આ દોડી આલે.
ઊભું. અમારે
થઈ ગયું, થઈ ગયું.
આઉટ થઈ ગયા છે, પણ ખેલાડી માની નથી રહ્યા. આઉટ થઈ ગયા છે અને ખેલાડી માની નથી રહ્યા. જો,
રિવ્યુ રિવ્યુ.
family સાથે બધા આવી ગયા છે અને આઉટ છે રિવ્યુ પ્રમાણે.
ઓકે, કઈ વાંધો નહીં.
આપણે થર્ડ એમ્પાયર તરીકે રિવ્યુ આપી દીધો છે.
આ ગમે ત્યાં જાઓ, નો ભાગી એકે.
એ બે વાર છે.
પાયા તું આમ રે ને બે.
હવે એમની ટીમના કેપ્ટન આવી ગયા છે.
આવો આ
ચલો, પહેલો ટ્રાય ફેલ.
આ આસામ આવ્યો તો.
ચલો, સેકન્ડ ટ્રાય બી ફેલ.
રે ને બે તું.
જીંગો.
ત્રણ ટ્રાય પૂરા થઈ ગયા છે. આપણે થોડું જોવામાં મિસ્ટેક થઈ ગઈ.
નહીં, તું ટ્રાય પણ કેચ આઉટ કરજે. એ રગડતા કર. આમ રગડતું મારો, એ કેચ કરે બેઠી બેઠી.
અચ્છા, કેસ થઈ ગયા એટલે આઉટ છે.
નવે પાછળ વહી જા.
રગડતા નખો રગડતા. મમ્મી, ફોકસ ટુ.
અરે, પાડી દીધું છે અને ચલો, પહેલા થ્રોમાં આઉટ કરી દીધા છે.
આ
સામેની ટીમનો કેપ્ટન શૌર્ય થોડો વધારે અતિ ઉત્સાહી છે. એ એની તાકાતનો પરિચય આપી રહ્યો છે.
આ એકદમ કે ફેવિકોલ હે, ચિપકાઈ જ દઉં. પડે જ નહીં.
ચાલે, તારી વારી ઝીંગા.
ચલો, સૌથી નાના પ્લેયર ઝીનકાબેન બોલ ફેંકી રહ્યા છે. બોલ પહોંચ્યો બી નથી.
ભાઈ, આપણને દડોથી મારે એ લાઈનમાં.
અરે
એના માટે બધું હાલે હવે.
એ તો અહીં અહીં પાડે ચાલે.
તો ભાઈ તમારે
કેટલી ફરી આવે છે. પૂરું પૂરું પૂરું. આવજો. હા એ માં, આવજો.
ચલો, ત્રણ ગેમ રમીને એ એ પ્લેયર ચાલી ગયા છે એક્સરસાઇઝ કરવા.
એક્સરસાઇઝ કરીને આવે પાપા મારા બેટા.
ખ્યાતિ બેટા ત્રણે ટ્રાય પૂરા અને હવે અતિ ઉત્સાહી કેપ્ટન આવી ગયા છે શૌર્ય પટેલ. શૌર્યભાઈએ પહેલો જ નિશાનો લઈ લીધો છે અને આ બોલ લેવા ગયા છે એની સામે એ આઉટ છે.
અહીંયા અમે લેવા આયા અને પગથી આગું કર્યું. This is not fair.
પગે આમ ઉપર નાખું કર્યું.
હું ઈને
મેં ડાયરેક્ટ ઘા કર્યું તાર બૈડામાં.
જો એને પકડાય નહીં અને આને અડાય નહીં આપણે.
આમાં એક થઈ ગયું. એક તો ના ચાલે.
અમારો એક પોઈન્ટ થઈ ગયો.
એ હે ના ભાઈ.
મનીષાબેન નવ્યાબેનને શીખવાડી રહ્યા છે કે આપણે ટચ નહીં કરવાનું.
આ- આને તો બે પકડે અહીં આપણે અડવાનું નહીં, આમને રોકવાના નહીં.
સૌર્ય નહીં ચાલે આવું નહીં. ત્યાં ડાયરેક્ટ આવ્યું બૈડામાં, ઈ તો એને નથી ખબર.
હા, બરડામાં આવ્યો ના, નો ડાઉટ, પણ એમ મૂક્યું હતું એ બરડામાં આવવાની નોબત જ ના આવે.
ચલો, આ નહીં ગણાય.
ચલો ચલો, હવે ફરીથી શૌર્યભાઈ ટ્રાય કરશે.
આ થઈ ગયો.
આ બીજી વાર.
એ આવતી રે ઝુલકા.
એ પકડ.
ચલો, પહેલા ટ્રાયમાં ખ્યાતિબેને પાડી દીધું છે.
ઘડીક રહો, ઘડીક રહો, અહીંયા આવે તો એટલે
જો ઝીનકાબેન તો ભાગી ગયા છે.
લે, પકડ પકડ પકડ. આય આય આય, લે દે દે દે.
ચલો, બહુ દૂર ડ્રોપ રાખી દીધો છે અને શૌર્ય શૌર્ય બનાવી રહ્યો છે.
અહીંયા અહીંયા દે. માર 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 માર, મારી દે.
અથાગ પરિશ્રમ કરી રહ્યા છે ખેલાડીને આઉટ કરવા માટે. એ એ ખેલાડી આઉટ છે. કેપ્ટનને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો. ખૂબ સરસ ગેમ ચાલી રહી છે.
હા, અહીંયા મારે આજે.
પૌરાણિક ગેમ વગર પૈસે રમવામાં આવી રહી છે, કોઈ ઇન્વેસ્ટમેન્ટ નહીં એમાં.
લે મમ્મી પાસે જા.
સાત ગોળ લાકડા અને એક પ્લાસ શું કહેવાય, કપડાનો બનાવેલો બોલ.
ઓય ચિંતા, નીચે ઉતર આમ.
જો ખેલાડીઓ દૂર દૂર ભાગી રહ્યા છે. એ હવે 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 બનાવવા માટે એ ચલો, અરે બચી ગયા, બચી ગયા, બચી ગયા, આઉટ થઈ ગયા છે.
સારું.
આપણે આશા રાખીએ કે આમાં શૌર્યભાઈની ચરબી થોડી ઉતરે. જે આ દોડામ દોડી કરી રહ્યા છે એના કારણે શરીર ઉપરથી થોડો શરીરમાં પરસેવો વળે અને થોડી ચરબી ઓછી થાય.
પેલી ચોટા.
તો ઉપર તો પડશે.
થોડી આગળ બેસી.
આગળ જ બેસો, થોડી આગળ બેસ.
ચલો, એક ટ્રાય થઈ ગયો છે, બે ટ્રાય અને આ લાસ્ટ ટ્રાય.
જતી રે.
ચલો, પૂરો.
પૂરું પણ થઈ ગયો ટ્રાય.
ચલો, જીનકાનો વારો આવી ગયો છે, સૌથી નાના ખેલાડી ટીમના.
ચિંતા નડે તો આઉટ નહીં ગણાય. કાચી પૂરી હે. એ
ના પડે તો ગણાય.
એકે વાર પડ્યું.
એ ઝીણકી દૂધ પીતી હે.
આ એ દૂધ પીતી ખેલાડી છે.
એ પડી અડી અડી.
નથી, નથી પડ્યું. ચલો, હલી ગયું છે.
પતી ગયું એનું. એક છે.
હાલે હવે.
લાસ્ટ ટ્રાય બાકી હતો એનો.
એક છે ના ખાલે.
ગાડિયા મમ્મી, આપણે પથ્થર ગોઠવવાના કેમને?
હે.
એ જેટલી આગળ જશે.
અમારે ગોઠવવાના.
અરે ચલો, લાસ્ટ ટ્રાય પૂરો. હવે એ ખેલાડી એક્સરસાઇઝ કરવા જતી રહેશે.
હતું એવું આપણે અડવાનું નહીં, એમનો વારો પડે.
ચલો, પાડી દીધા છે.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
દોડો દોડો.
લાઈ દે દે.
અરે, બચી ગઈ. અને હવે ખેલાડીઓ ફટાફટ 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 પૂરું કરી દીધું છે, બચી ગયા છે. ચલો, શૌર્યની ટીમ જીતી ગઈ છે.
હાલો, હવે પાછી તમારી ઉપર.
હાલો હાલો, હા હવે લે,
સળંગ બે મેચ જીતી ગઈ છે શૌર્યની ટીમ.
બસ ફરતી આનો.
જીતી ગયા ઈ.
આમ જતી મને થતું લાગે.
એ એને નહીં અડવાનું.
નવ્યા.
કોઈ ઝાડ પાનને નુકસાન ના થવું જોઈએ.
આપણે અહીંયા પાણી પાવા નહીં આવતા.
પણ વરસાદ તો આવે છે.
વરસાદ હવે વયો ગયો હે.
હાલો, પૂરું. એ ચાર ના હોય.
ખંડેરાવપુરાની ગ્રીન વેલીની અંદર આ ગેમ ચાલી રહી છે.
ગ્રીન વેલીમાં આ બધું છે એમ કહો.
આ બધી જ વસ્તુઓની ફેસિલિટી છે જે તમને અત્યારે દેખાઈ રહી છે. મસ્ત ગાર્ડન છે,
અરે યાર.
સ્વિમિંગ પુલ છે,
એનથી ના થાય.
સ્વિમિંગ પુલ છે, વન ટાઈપ ઓફ resort છે, બધા પ્લોટિંગની સ્કીમ છે.
ને પણ હે જીજા ના
પાછળ તળાવ બતાવજો,
એ હવે રીતે નાખ ને હવે.
ભલે ગયા.
સિટિંગ એરિયા, તળાવ.
મસ્ત કષ્ટ, અહીંયા કષ્ટભંજન દેવનું મંદિર બી આવેલું છે અને આ દરેક પ્લોટિંગની સ્કીમ છે. જો, અહીંયા મસ્ત વોકવે અને સામે લેક છે, સુપર લેક છે અને અત્યારે સનસેટ થઈ રહ્યો છે. બહુ મસ્ત એટમોસ્ફિયર છે અને લોકેશન વાઇઝ સુપર મસ્ત ગાર્ડન ડેવલપ છે. સામે પ્લોટિંગ છે, બોક્સ ક્રિકેટ છે.
પછી ગેમનો આનંદ અને ગેમમાં જીતી ગયા છે મેડમ.
અલ્યા, ઉતારવા મેં તો તળાવ ઉતારવા ગયા.
ચલો, ગેમનો પાછો આનંદ લઈએ આપણે.
કોઈ હલી
ચલો, પાડી દીધું છે અને હવે આ શૌર્યના હાથમાં બોલ છે.
કરવાની, ખાલી ખાલી બે જ પડ્યા હે.
શૌર્ય ટાર્ગેટ કરી રહ્યા છે.
આમે ઊભું રહેવાનું, કોઈ મારે ને તો ઈ તાકે તો.
ચલો, આઉટ થઈ ગયા છે.
એ ઝીંકા, હાલ નાખવા.
મનીષાબેનની વિકેટ પડી ગઈ.
One one.
ચલો, હવે આ
વન.
ઈ એક જીતા, આપણે એક જીતા.
અચ્છા, એક એકથી ટાઈ ગઈ છે. હમણાં હું બોલ્યો તો બે બે એકથી જીત્યા છે, એવું નથી.
વાહેલા તું.
ચપ્પલ આગળ કરે, બોલ.
ચલો, બીજા બી ખેલાડીઓ આવી ગયા છે.